તમે પહોંચી જાઓ ને. આવો આવો બધા, તમારો વ્યવહાર સારા આવશે.
તમે સસ્પેન્ડ થઈ જાઓ, પોલીસ ચોપડે તમે ફરાર હોવ અને પોલીસ તમારી ટણી ઉતારવાની વાત કરે, છતાં તમે કોર્ટ સુધી પહોંચો અને તોય તમારા તેવર એવાના એવા જ હોય તો શું કરવાનું? આ તમે જે વિડીયો જોયો એ છે સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલ nayna baraiya. થોડા સમય પહેલા ભાવનગર પોલીસ એક આરોપીને શોધી રહી હતી, જેના પર એટ્રોસિટી સહિત અનેક ગુના લાગેલા હતા. એ આરોપીને શોધતા શોધતા પોલીસને જાણ થઈ કોન્સ્ટેબલ નયના બારૈયાના ઘરે એને રાખવામાં આવ્યો છે અને પછી એ જે બાતમી મળી પોલીસને, એ પોલીસે નયના બારૈયાના ઘરેથી એ આરોપીની ધરપકડ કરી લીધી. નયના બારૈયાના ઘરેથી આરોપી સહિત દારૂની બોટલોને બધું જ મળ્યું અને પછી nayna baraiya ફરાર થઈ ગઈ. એ નયના બારૈયાની પોલીસે ધરપકડ મુંબઈથી કરી અને ગઈકાલે એને કોર્ટમાં હાજર કરવામાં આવી. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. નયના બારૈયાને પોલીસે મુંબઈથી ઝડપી પાડી. વોન્ટેડ સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલ ભાવનગરમાં જ્યારે કોર્ટમાં ગઈ ત્યારે એના તેવર કંઈક અલગ હતા. એ કોર્ટમાં પહોંચી છે, સફેદ કલરની ટી શર્ટ પહેરી છે, એ જ એટીટ્યૂડ સાથે ચાલી રહી છે અને પછી જ્યારે પત્રકારો વિડીયો લેવા માટે આવે છે ત્યારે એ સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલ એવું કહે છે હસતા હસતા કે આવો આવો, લઈ લો વિડીયો, તમે તમારા પણ વ્યૂઝ વધી જશે, વ્યૂઝ સારા આવી જશે. એકાદ પત્રકાર સાથે એમની રકઝક પણ થાય છે. આગળ જતા એના વિડીયો સામે નથી આવ્યા, પણ એના જે તેવર છે એ બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. સસ્પેન્ડેડ મહિલા કોન્સ્ટેબલને કોર્ટમાં પહોંચાડ્યા પછીના જે વિડીયો સામે આવ્યા છે એ તમે એકવાર જુઓ.
તમે પહોંચી જાઓ ને. આવો આવો બધા, તમારો વ્યવહાર સારા આવશે.
નયના બારૈયાની ધરપકડ બાદ ત્યાંના જે ડીવાયએસપી છે આર આર સિંઘાલ, એમણે જણાવ્યું કે કોઈ પણ આરોપીને આશ્રય આપવાના જેટલા પણ આરોપ અને ગુના લાગ્યા હોય એ બધા આ સસ્પેન્ડેડ મહિલા પોલીસ સામે ગુના નોંધી દેવામાં આવ્યા છે. એટલે કાનૂનથી ઉપર કોઈ નથી. તમે પોલીસ હોય અને તમને એવું ફાંકો હોય કે તમે કંઈ પણ કરશો, તમે કોઈ મોટા આરોપીને તમારે ઘરે આશ્રય આપી દેશો, તમે એને રાખશો અને છતાં તમારી સામે કાર્યવાહી નહીં થાય, તો એનું આ ઉદાહરણ છે કે પોલીસ પોલીસની સામે પણ કાર્યવાહી કરે છે. તેર સપ્ટેમ્બરના રોજ તળાજા તાલુકાના દેવલી ગામમાં એક વાડી વિસ્તારમાં પેપરલા રોડ પર રહેતા પાર્થ દિનેશ ધાંધલિયા વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ દાખલ થઈ. પંદર નવેમ્બરના રોજ આ ગુનો નોંધાયો. બાદમાં આરોપી વોન્ટેડ હોય એમ પોલીસ એને શોધી રહી હતી. પછી ભાવનગર શહેરના પોલીસ એ વોન્ટેડ આરોપીને શોધી રહ્યા હતા ત્યારે એમને બાતમી મળી કે મહિલા કોન્સ્ટેબલ નયના બારૈયાના ઘરે એ આરોપી છે અને પછી નયના બારૈયાના ઘરે રેડ કરી અને પછી ત્યાં તપાસ કરવામાં આવી. એસસી એસટી સેલની ટીમ ત્યાં પહોંચી અને બાદમાં મહિલા કોન્સ્ટેબલના સામે પણ ફરિયાદ નોંધવામાં આવી, કારણ કે એ જે આરોપી હતો એના ઘરમાંથી પકડાયો. આ બધું જ થયું એના પછી એ મુંબઈ ભાગી ગઈ. મુંબઈ ભાગ્યા પછી સતત પોલીસ એને શોધી રહી હતી અને હવે ગઈકાલે એની ધરપકડ મુંબઈથી કરી અને ભાવનગર લાવવામાં આવી. ભાવનગર ટ્રાન્સફર કર્યા પછી કોર્ટમાં હાજર કરવામાં આવી. આગળ પોલીસ કાર્યવાહી કરશે, પણ નયના બારૈયાના તેવર અને ટણી એવીને એવી જ છે. એ નયના બારૈયાને હાઈફાઈ લાઈફ જીવવાનો શોખ હતો, મોંઘી ગાડીઓ રાખતી, ફેશનેબલ કપડાં પહેરતી, સોશિયલ મીડિયા પર રોલા પાડવા માટે રીલો બનાવતી અને હજુ પણ જ્યારે એને કોર્ટમાં લઈ ગયા ત્યારે એને એવું જ લાગી રહ્યું હશે કે આ તો મારી રીલ બની રહી છે, અને એટલે જ એવું વર્તન કરતા દેખાયા. હસતા હસતા કોર્ટ આગળ જાય અને પત્રકારને એવું કહે કે તમે ઉતારો રીલ એટલે તમારા વ્યૂઝ આવશે, અને પછી એ હસતા હસતા કોર્ટની અંદર જતા રહે. હવે પોલીસ આની ટણી કેવી રીતના ઉતારે છે કે પછી એના તેવર કેવી રીતના ઉતારે છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કોમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.